ગાંધીનગર જિલ્લાના લવાડ ગામે રક્ષા શક્તિ યુનિવર્સિટી સામે ચાલી રહેલી ગ્રામજનોની લડતને Anna કોર કમિટીના સભ્ય અરવિંદ કેજરીવાલે ટેકો જાહેર કર્યો હતો. દહેગામ તાલુકાના લવાડ ગામે આવેલી રક્ષા શક્તિ યુનિવર્સિટીની મુલાકાત લઈ ગામ લોકોને ટેકો જાહેર કરતી વખતે અરવિંદ કેજરીવાલે જણાવ્યું હતું કે આંદોલનમાં મારો અને અમારી ટીમનો પૂરતો ટેકો છે.
ने आज बातें रखी हैं, हमारा और पूरे आंदोलन का पूरा पूरा समर्थन है आप लोगों के लिए। जब भी आप हमें बुलाएंगे हम हाजिर होंगे। मेरा आपसे ये निवेदन है कि आप लोग डटे रहिएगा, एक इंच जमीन इन लोगों को मत दीजिएगा। आप देना चाहते हैं तो दीजिएगा, लेकिन इन लोगों के छीनने से आप जमीन मत दीजिएगा।
લવાડ ગામમાં ગ્રામજનોને સંબોધન કરતી વખતે કેજરીવાલે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને આડકતરો સંકેત આપ્યો હતો કે રાજ્યમાં હાલ ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલો છે. તેમણે જણાવ્યું કે Gujarat માં ભ્રષ્ટાચારનું મૂળ ગૌચરની જમીન છે. આ જમીનને આધાર બનાવીને મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવે છે.
कि हर गोचर जमीन जो ली जा रही है उसके अंदर भारी घोर भ्रष्टाचार है और भ्रष्टाचार की जांच की एजेंसी नहीं है Gujarat के अंदर, तो ये खुल के भ्रष्टाचार कर रहे हैं।
લવાડ ગામમાં Gujarat માં જુદી જુદી જગ્યાએ જમીન મુદ્દે આંદોલન ચલાવી રહેલા સંગઠનો અને ગ્રામજનો લવાડ આવ્યા હતા. પોરબંદરના મોચા, તળાજા, મીઠી વીરડી, કચ્છમાં અદાણી સામે ચાલી રહેલા આંદોલનકારીઓ વગેરે લવાડ ગામ આવી પોતાના આંદોલનમાં જોડાવા અરવિંદ કેજરીવાલને આહવાન કર્યું હતું. કેમેરામેન હરીશ શર્મા સાથે Devasi Barad, VTV, Lavad, Dehgam.